સાંજે વળી ખાઈ પીને પાછા ભેગા થાય. શનિવારી હોય, મંગળવારી હોય, ભજન કરતા આપણા ગરડાઓ. આપણે એ પરંપરા ચૂકી ગયા. અત્યારે કોઈ મારી જેવું બોલનારો હોય, કોઈ ભજન સત્સંગ તો આપણે સાંભળીએ એટલો આનંદ નથી નહીં. હમણાં કોઈ ગાવાવાળા હોય તો ઊભા થઈ જાય. આ ભાઈઓ ક્યારના ગાય છે? આ હૃદયથી ગાય છે. જે કલાકાર ભાઈઓ ગાય એ જ ગાય છે. પણ આ સંતવાણી છે મિત્ર. આપણે એમાંથી શું લીધું? હું અહીંથી બોલું, આવડું મોટું ગામ છે, કમસે કમ 500 માણસ તો ભેગા થઈ શકે, 500 ને તો 200. હમણાં કોઈ ન લાવો તો ભેગા થઈ જાય બધા. આના ગુરુ છે, આના ઘેરે આવ્યા છે, એવું નહીં. ગુરુને ભગવાન બધાયનો હોય, ભલે તમને કંઠીને બાંધી હોય, કોઈ પણનો ગુરુ, પણ તમારી દ્રષ્ટિએ એ સંત છે, સાધુ છે. તમારો જે ગુરુ હોય એનું એ રૂપ છે. અમે લોકો કોઈ પણ સાધુને જોઈએ તો અમે ગુરુ મૂર્તિ કહીએ. ગુરુજી આવ્યા, ગુરુની મૂર્તિ આવી, અમે સંતોને પ્રણામ કરીએ, એને બેસાડીએ, ખવડાવીએ, પીવડાવીએ, દક્ષિણા આપીએ. કોઈ ખાલી ન જાય, ગમે એટલા આવે, પછી 5 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા નહીં, એના જે થતું હોય એ. અને અમારી પાસે સંતો જ આવે, બજારમાં જે માંગતા હોય ન આવે. સાધુ સંતો બજારોમાં ભીખ ન માગે, ભીખ તો ભિખારી માગે. સાધુ સંતો સાધુ પાસે જ આવે. જેમ તમારા હગાવાલા તમારી પાસે આવે, બીજાની પાસે ન જાય. આપણા હગાવાલા આપણે જ ઘેરે આવે ને, એમ સંતોની પાસે સંતો આવે. તમારે જેમ વ્યવહાર એમ વ્યવહાર હોય. તો શાસ્ત્રો આપણને જગાડે, શાસ્ત્રો સાચો રસ્તો બતાવે. એટલા માટે આ બધી કથાઓ, કીર્તન, સત્સંગ છે. લગ્નગાળો છે એટલે લોકોને એમાં સમય આપવો જોઈએ. પણ અત્યારે ગામડે ગામડે બધે કથાઓ ચાલતી હશે, કરતા હશે નાના મોટા, કારણ કે આ સમય છે આપણા માટે 2 મહિના, 3 મહિના. તો ક્યાંય પણ તીર્થમાં, જાત્રામાં, મંદિરમાં, ભજનમાં, સત્સંગમાં થોડોક સમય કાઢવો જોઈએ. એ આપણા જીવનનો ખોરાક છે. આપણે જે કંઈ કરીએ શરીર માટે છે, બીજા શરીરો માટે છે. આપણી આત્માનું શું? આપણે ક્યાંથી આવ્યા, ક્યાં જઈશું, શું કામ આવ્યા, શું કરવા માટે આવ્યા, આપણે હવે ક્યાં જવાના, ક્યારેક વિચાર કરવો જોઈએ. એમાં ભણેલા લખેલાનું કામ નથી. કોઈ પણ માનવ માત્ર ઈશ્વરને પાત્ર છે.
એટલા માટે ગંગાબાઈ, પાનબાઈ, મીરાબાઈ, નરસિંહ મહેતા, આ ભક્તોએ સંતવાણી દ્વારા, ભજન દ્વારા, કીર્તન દ્વારા આપણને જગાડ્યા કે સત્સંગમાં ગમે એવો માણસ બેસી જાય અને ધ્યાનથી સાંભળે તો અવશ્ય જીવન પરિવર્તન થાય. એક ડાકુ માણસ, બધાને લૂંટનારો, મારનારો, એક સાધુનો સત્સંગ કર્યો અને મંત્ર આપ્યો, આ મંત્ર જપો. જિંદગીમાં કોઈ ભજન ન કર્યું હોય, અંત સમય શેનો રામ આવે ભાઈ? એ તો કર્યું હોય તો આવે. આખી જિંદગી કમાવા ખામાવા લાગી હોય તો અંતે છોકરા જ યાદ આવે, ઘર જ યાદ આવે, ધન યાદ આવે, ભગવાન નહીં. અને મરવા ટાઈમ ભગવાન યાદ ના આવે તો વળી પાછું જન્મવાનું, વળી મરવાનું, વળી બળવાનું, વળી બધી મજૂરીઓ કરવાની. પૈસાની જરૂર છે, કમાવવું જ જોઈએ. સારા બંગલા બનાવો, સારી ગાડીઓ લ્યો, સારા કપડાં પહેરો, સારું ખાઓ, કોઈ પાપ નથી, બહુ સારું કરો. પણ આપણે પાછું જવાનું છે, ઈશ્વરને મળવાનું છે. આપણને પૂછશે તમે મારા માટે શું કરીને આવ્યો, તો આપણે શું કહેશું? સાધુ બનવાથી કઈ ભગવાન નથી મળતો કે ભાઈ ઘર બહાર છોડી દો તો ઠીક છે કે આપણને માર્ગદર્શન આપે એટલે આપણે એને ગુરુ બનાવીએ, સંત માનીએ, એની પાસે બે શબ્દ પૂછીએ, આપણા દુઃખની વાત કરીએ. જેમ ડૉક્ટર પાસે કેમ જઈએ, ડૉક્ટર આપણે શું થાય છે તો આપણે આપણા દુઃખની વાત કરીએ, મને આ તકલીફ છે. એમ ગુરુ એટલા માટે બનાવે છે, આપણને રસ્તો બતાવે. કંઈ મૂંઝાઈ ગયા હોય, રસ્તો ન મળે તો આપણને રસ્તો બતાવે, આપણું માર્ગદર્શન કરે. કોઈ ધર્મની વાત આપણા સમજમાં ના આવતી સમજાવે. એટલા માટે ગુરુ બનાવવામાં આવે છે. માતા પિતા આપણને પાળ્યા પોષા, મોટા, સાંજે વળી ખાઈ પીને પાછા ભેગા થાય. શનિવારે હોય, મંગળવારે હોય ભજન કરતા આપણા ગઈઢાઓ. આપણે એ પરંપરા ચૂકી ગયા. અત્યારે કોઈ મારી જેવું બોલનારો હોય, કોઈ ભજન સત્સંગ તો આપણે સાંભળીએ એટલો આનંદ નથી નહીં. હમણાં કોઈ ગાવાવાળા હોય તો ઊભા થઈ જાય. આ ભાઈઓ ક્યારના ગાય છે, આ હૃદયથી ગાય છે. જે કલાકાર ભાઈઓ ગાય એ જ ગાય છે. પણ આ સંતવાણી છે મિત્ર. આપણે એમાંથી શું લીધું? હું અહીંથી બોલું, આવડું મોટું ગામ છે, કમસે કમ 500 માણસ તો ભેગા થઈ શકે, 500 ને તો 200. હમણાં કોઈને લાવો તો ભેગા થઈ જાય. આના ગુરુ છે, આના ઘેરે આવ્યા છે, એવું નહીં. ગુરુને ભગવાન બધાયનો હોય, ભલે તમને કંઠીને બાંધી હોય, કોઈ પણનો ગુરુ પણ તમારી દ્રષ્ટિએ એ સંત છે, સાધુ છે, તમારો જે ગુરુ હોય એનું એ રૂપ છે. અમે લોકો કોઈ પણ સાધુને જોઈએ તો અમે ગુરુ મૂર્તિ કહીએ. ગુરુજી આવ્યા, ગુરુની મૂર્તિ આવી, અમે સંતોને પ્રણામ કરીએ, એને બેસાડીએ, ખવડાવીએ, પીવડાવીએ, દક્ષિણા આપીએ, કોઈ ખાલી ન જાય. ગમે એટલા આવે, પછી 5 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા નહીં, એના જે થતું હોય એ. અને અમારી પાસે સંતો જ આવે, બજારમાં જે માંગતા હોય ન આવે. સાધુ સંતો બજારોમાં ભીખ ન માગે, ભીખ તો ભિખારી માગે. સાધુ સંતો સાધુ પાસે જ આવે. જેમ તમારા હગાવાલા તમારી પાસે, બીજાની પાસે ન જાય. આપણા હગાવાલા આપણે જ ઘેરે આવે ને, એમ સંતોની પાસે સંતો આવે. તમારે જેમ વ્યવહાર એમ વ્યવહાર હોય. તો શાસ્ત્રો આપણને જગાડે, શાસ્ત્રો સાચો રસ્તો બતાવે. એટલા માટે આ બધી કથાઓ, કીર્તન, સત્સંગ છે. લગ્નગાળો છે એટલે લોકોને એમાં સમય આપવો જોઈએ. પણ અત્યારે ગામડે ગામડે બધે કથાઓ ચાલતી હશે, કરતા હશે નાના મોટા, કારણ કે આ સમય છે આપણા માટે 2 મહિના, 3 મહિના. તો ક્યાંય પણ તીર્થમાં, જાત્રામાં, મંદિરમાં, ભજનમાં, સત્સંગમાં થોડોક સમય કાઢવો જોઈએ. એ આપણા જીવનનો ખોરાક છે. આપણે જે કંઈ કરીએ શરીર માટે છે, બીજા શરીરો માટે છે. આપણી આત્માનું શું? આપણે ક્યાંથી આવ્યા, ક્યાં જઈશું, શું કામ આવ્યા, શું કરવા માટે આવ્યા, આપણે હવે ક્યાં જવાના છે, ક્યારેક વિચાર કરવો જોઈએ. એમાં ભણેલા લખેલાનું કામ નથી. કોઈ પણ માનવ માત્ર ઈશ્વરને પાત્ર છે. એટલા માટે ગંગાબાઈ, પાનબાઈ, મીરાબાઈ, નરસિંહ મહેતા, આ ભક્તોએ સંતવાણી દ્વારા, ભજન દ્વારા, કીર્તન દ્વારા આપણને જગાડ્યા કે સત્સંગમાં ગમે એવો માણસ બેસી જાય અને ધ્યાનથી સાંભળે તો અવશ્ય જીવન પરવર્તાય. એક ડાકુ માણસ, બધાને લૂંટનારો, મારનારો, એક સાધુનો સત્સંગ કર્યો અને મંત્ર આપ્યો, આ મંત્ર જપો. જિંદગીમાં કોઈ ભજન ન કર્યું હોય, અંત સમય શેનો રામ આવે ભાઈ? એ તો કર્યું હોય તો આવે. આખી જિંદગી કમાવા ખામાવા લાગી હોય તો અંતે છોકરા જ યાદ આવે, ઘર જ યાદ આવે, ધન યાદ આવે, ભગવાન નહીં. અને મરવા ટાઈમ ભગવાન યાદ ના આવે તો વળી પાછું જન્મવાનું, વળી મરવાનું, વળી બળવાનું, વળી બધી મજૂરીઓ કરવાની. પૈસાની જરૂર છે, કમાવવું જોઈએ. સારા બંગલા બનાવો, સારી ગાડીઓ લ્યો, સારા કપડાં પહેરો, સારું ખાઓ, કોઈ પાપ નથી, બહુ સારું કરો. પણ આપણે પાછું જવાનું છે, ઈશ્વરને મળવાનું છે. આપણને પૂછશે તમે મારા માટે શું કરીને આવ્યો, તો આપણે શું કહેશું?
સાધુ બનવાથી કઈ ભગવાન નથી મળતો કે ભાઈ ઘર બાર છોડી દો તો ઠીક છે કે આપણને માર્ગદર્શન આપે એટલે આપણે એને ગુરુ બનાવીએ, સંત માનીએ, એની પાસે બે શબ્દ પૂછીએ, આપણા દુઃખની વાત કરીએ. જેમ ડૉક્ટર પાસે કેમ જઈએ, ડૉક્ટર આપણે શું થાય છે તો આપણે આપણા દુઃખની વાત કરીએ, મને આ તકલીફ છે. એમ ગુરુ એટલા માટે બનાવે છે, આપણને રસ્તો બતાવે. કંઈ મૂંઝાઈ ગયા હોય, રસ્તો ન મળે તો આપણને રસ્તો બતાવે, આપણું માર્ગદર્શન કરે. કોઈ ધર્મની વાત આપણા સમજમાં ના આવે તો સમજાવે. એટલા માટે ગુરુ બનાવવામાં આવે છે. માતા પિતા આપણને પાળ્યા પોષા મોટા.
જય મા ભવાની, જય મા અંબા.
જય મેરી જનતા, જય જય અંબા.
જય મેરી જનતા, જય જય અંબા.
જય મા ભવાની, જય જગદંબા.
જય મા ભવાની, જય જગદંબા.
જય ગુરુદેવ મેરે જય ગુરુદેવ.
જય ગુરુદેવ મેરે જય ગુરુદેવ.
જય ગિરનારી, જય ગુરુદેવ.
જય ગિરનારી, જય ગુરુદેવ.
દેવ હરિ ઓમ તત્સત, જય ગુરુ દત્ત.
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 બાપા સીતારામ રામ, બાપા સીતારામ રામ.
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 બજરંગ સીતારામ રામ, બજરંગ સીતારામ રામ.
બજરંગ સીતારામ રામ, બજરંગ સીતારામ રામ.
ઓ બજરંગ સીતારામ રામ, બજરંગ સીતારામ રામ.
બજરંગ સીતારામ રામ, બજરંગ સીતારામ રામ.
બાપા સીતારામ રામ, બાપા સીતારામ રામ.
બાપા સીતારામ રામ, બાપા સીતારામ રામ.
બાપા સીતારામ રામ, બાપા સીતારામ.
બાપા સીતારામ રામ, બાપા સીતારામ.
સોમનાથ મહાદેવ કી, દ્વારકાધીશ ભગવાન કી. ઓમ નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ. તેરડ ગામના ભાઈઓ બહેનો એવં કિશોરભાઈ ઉર્ફે ભગતસિંહ, એનો આખો પરિવાર એવં સુરતથી આવેલા ધવલભાઈ, એમના મિત્રગણો એવં તળાજાથી અશોકભાઈ રોયલવાળા, અશોકભાઈ લાલજીભાઈ પટેલ, મનસુખભાઈ માસ્ટર, એમની સાથે આવેલા એમના બધા મિત્રો, સંગીતકાર ભાઈઓ, અમારા ભાગવતાચાર્ય જિજ્ઞેશ દાદા, આ બધા બ્રાહ્મણો, સાધુ, આજે તેરડ ગામના હો ભાગ્ય છે, ઠાકોરજી આવ્યા બીજી વાર. આજે વાસ્તુ પૂજન, આજે યજ્ઞનો લાભ લીધો આપણે બધાએ. આજ 9 દીથી તળાજા કથા હતી, બે ટાઈમ, 9થી 12, 3થી 6, સવારે 8 વાગે હવન. બહુ લોકો બેસતા, તમારે આખી ગલી ભરાઈ જાય એટલી લાંબા 9 દિવસ સુધી. આજે કથા વિરામ થઈ તો અહીંયા આવ્યા. કાલનો દિવસ છે, પરમદી તળાજ ત્રાપજ કથા શરૂ થશે. ભગવાનની કૃપા હોય ત્યારે આવું બધું સાંભળવાનું મળે, આવા યજ્ઞ કરવાનો લાભ મળે, બધા ભેગા થાય એ બહાને. એક સનાતન ધર્મ એવો છે કે લગ્નના નાતે, હવનના નાતે, સત્સંગના નાતે, ધર્મના નાતે આપણે બધા ભેગા થઈએ. આ એક થવા માટે સત્સંગ છે. ભજન, કીર્તન, કલાકાર, ડાયરો બધું એક થવા માટે છે. તો આજે આપણે બધા સત્સંગ નિમિત્તે ભેગા થયા. સત્સંગ એટલે શાસ્ત્રોની વાતો, ધર્મની વાતો, આપણા જીવનની ઉપયોગી વાતો. આપણા બધા માટે 4 ઋણ છે. પહેલું ઋણ છે માતૃ ઋણ, બીજું ગુરુ ઋણ, ત્રીજું પિતૃ ઋણ, ચોથું દેશનું ઋણ. પહેલા માતા પિતા, જેણે આપણને પાળી પોષીને મોટા કર્યા, એની સેવા કરી.
આપણા પિતૃ નિમિત્તની આવા સારા કામ કરીએ, પિતૃના ઋણમાંથી મુક્ત થાય. બીજું ઋણ છે ગુરુ ઋણ. ગુરુ એ પ્રમાણે ચાલીએ, ગુરુ કે એમ કહીએ કરીએ. કોઈ જીવનમાં ગુરુ હોય તો સીધો રસ્તો બતાવે, રસ્તે ચાલીએ, એ કેમ કરીએ એટલે એના ઋણમાંથી મુક્ત થાય. ત્રીજું છે દેશનું ઋણ. આપણે દેશ માટે કંઈક કરવું જોઈએ. આપણા દેશ માટે આપણે કંઈક ઉપયોગી થવું જોઈએ, કારણ કે આપણે દેશ બચશે તો આપણે બચશું. ચોથું ઋણ છે ગાય. ગાયમાં બધા આવી જાય, ગરીબ, બ્રાહ્મણ, સાધુ, સંત. ગાય ઈશ્વરનું રૂપ છે, ગાય ધરતીનું રૂપ છે, ગાય ધર્મની માં છે, ગાય આપણા બધાની માં છે. સુતદારા અને લક્ષ્મી એ તો પાપીઓના ઘરમાં પણ હોય. જે લોકો નથી માનતા ભગવાનને, ધર્મને, અને ઘરમાં પત્ની, બાળકો, પરિવાર, રૂપિયા, પૈસા, બંગલા, ગાડીઓ છે, પણ ભગવાનની કથા, શાસ્ત્રોની વાતો એટલે સત્સંગ ભાગ્યે જ મળે છે, ઈશ્વરની કૃપા થાય ત્યારે. તો આપણે જાજુ ન કહેતા, ઈશ્વર આપણને માનવ બનાવ્યા છે. આપ બધા સમજદાર છો, પણ જીવનમાં કંઈક ખૂટતી એવી વસ્તુ આપણે પામવાની કોશિશ કરવી જોઈએ, જેમ કે ભગવાન, ધર્મ, આપણી બુદ્ધિનો વિકાસ તો કરીએ છીએ કમાવા ખાવા માટે, પણ ઈશ્વર તરફ લઈ જાય એવો કોઈ પણ ઉપયોગ, એવો વિચાર, એ માર્ગદર્શક કોઈ જોઈએ. જેમ સ્ત્રી વગરનો પુરુષ અધૂરો છે, પુરુષ વગરનો સ્ત્રી અધૂરો છે, સ્ત્રી પુરુષનું ઘર અધૂરું છે, પૂજારી વગરનો મંદિર અધૂરું છે, દીવા વગરનો દેવ અધૂરું છે, ઝાલર નગારા વગરની આરતી અધૂરી છે. આજે ઓટોમેટિક મશીન આવી ગયા. ઝાલર વગાડવાનું ગયું, નગારા વગાડવાનું ગયું, ઘંટ વગાડવાનું ગયું. અમે નાના નાના હતા તો નગારા વગાડવા માટે અમને મારતા અને અમે ઝઘડતા, ઝાલર વગાડવા ઝઘડતા. બધા આરતી ટાઈમે ભેગા થતા ગામના લોકો. હવે બધું હળવે હળવે ઓછું થવા લાગ્યું. મંદિરો તો બનાવી દીધા, પણ પછી કોઈ નહીં, પૂજારી એકલો હોય. મંદિર ખાલી સાધુ સંતો માટે કે ગામનો પૂજારી કરેલ એટલે નહીં, આપણા માટે છે. સવારે નાહી ધોઈને મંદિરે જવું જોઈએ, દર્શન કરી પછી કામે જાઓ, એ પ્રથમ ધર્મ છે.
પ્રેમ ધરીને મારે મંદિરે પધારો.
પ્રેમ ધરીને મારે મંદિરે પધારો.
સુંદર સુખડા લેવા વાલા,
સુંદર સુખડા લેવા.
મારે આંગણીએ તુલસીનો ક્યારો, મારે
આંગણીએ તુલસીનો ક્યારો.
શાલિગ્રામની સેવા વાલા, શાલિગ્રામ
સેવા.
68 તીર્થ મારા ગુરુજીને ચરણે,
68 તીર્થ મારા ગુરુજીના ચરણે.
એ ગંગા યમુના રેવા વાલા, ગંગા યમુના. આવા સંત મળે તો મહાસુખ આપે, સાચા સંત મળે તો મારા ગુરુજી મળે તો મીઠા મેવા, મારા ગુરુજી
મહાસુખ આપે. મળે તો મીઠા મેવા.
સુખ સનકાદિકાને મુનિ નારદ, સુખ
સનકાદિક અને મુનિ નારદ.
ઈ કરે મારા ગુરુજીની સેવા, ઈ કરે મારા
ગુરુજીની સેવા.
કહે પ્રીતમ ઓળખો અણસારે, કહે
પ્રીતમ ઓળખો અણસારે.
એ હરિના જન હરિ દેવા વાલા, હરિના
જન હરિ દેવા.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહાર સદા વસંતમ હૃદયારવિંદે ભવં
ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ
મંગલાય તનોહરિ.
સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમો નારાયણે નમો. બોલ શ્રી ગંધર્વ હનુમાન
મહારાજ કી જય.